નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. સામાન્ય વરસાદમાં નસવાડી ગ્રામ પંચાયતના વહીવટની પોલ ખુલી. સામાન્ય વરસાદ પડવાની સાથે જ વરસાદી પાણી રોડ પર અને ગટરોનું પાણી ઘરોમાં. રોડ પર પાણી ફરી વળતા પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલ ઉઠ્યા. ગટરોના પાણી ઘરોમાં ઘૂસતા રોગચાળો ફેલાવાની શક્યતા. અત્યારે હાલમાં પંચાયતની બોડી અસ્તિત્વમાં ના હોવાથી વહીવટદાર છે. લોકમુખે ચર્ચા છે કે વહીવટદાર પંચાયત કચેરીમાં આવતા જ નથી. ઘણા લાંબા સમયથી ગટરોની સાફ સફાઈની ફરિયાદો થાય છે, પરંતુ કોઈ કામગીરી થતી નથી. ગ્રામ પંચાયતના અંધેર વહીવટના કારણે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગટરોની સાફ સફાઈ કરવામાં આવે એવી લોકોની માંગ છે. સમયસર કામ નહીં આવે અને રોગચાળો ફેલાયની જવાબદારી કોની? નસવાડીથી જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.